પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વમ નમામિ. વચ્ચે બંધ બોલવાનું. સચ્ચિદાનંદ રૂપાય અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન. આ સચ્ચિદાનંદ બ્રહ્મ છે તે બીજી કોઈ આકાશમાં બેઠો નથી, એની કોઈ બીજી કોઈ શાખા નથી કે એની કોઈ જગ્યાએ ઓફિસ નથી. પણ સચ્ચિદાનંદ બ્રહ્મ જે છે છે એ અપરોક્ષ નથી, પરોક્ષ છે, પણ હું છું એ બ્રહ્મ હું છું એ પણ પરોક્ષ જ્ઞાન છે. પણ જેમ છે એમ જણાય તો અપરોક્ષ થાય. તો આપણે સંશય વગર, કોઈ પણ જાતની ભ્રાંતિ વગર જાણીએ આપણે તો ભલેની ઈચ્છાઓ થતી, ક્રિયાઓની થાય, શરીર નિર્વાહની ઈચ્છાઓ થાય, એના ઉપર કર્મો થાય એની પાછળ, પણ શરીરની પાછળ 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 દોડતો નથી કે આ શરીર હું છું એમ. મતલબ કે હું શરીર છું એના કારણે જે દુઃખો અનુભવીએ છીએ તે દુઃખો બંધ થઈ જાય છે. હવે બૃહદારણ્ય ઉપનિષદ માં આના વિશે વિચાર કરવામાં આવ્યો છે આખો, કે આ સચ્ચિદાનંદ રૂપ બ્રહ્મ છું તે હું છું. અને એ વિચાર દ્વારા જો મનન કરવામાં આવે, નિધિધ્યાસન કરવામાં આવે તો જીવન મુક્તિ અને તેનો આનંદ, એની પ્રસન્નતા, જીવન મુક્તિના કારણે અંદર સંતોષ, ઠંડક, નિર્ભયતા, બધું આપણને સ્પષ્ટ જાણવામાં આવે. તો આ બધો ખેલ માયાએ ચાલુ કર્યો છે. માયાએ પોતાનામાં પડેલા જે ચેતન નો આભાસ, માયા પોતે માયામાં અને જીવાત્મામાં એ એ બંનેમાં ડાયરેક્ટ ચેતનનો આભાસ પડે છે. તો માયા પોતાનામાં પડેલા ચેતનના આભાસથી શું કાર્ય કર્યું કે જીવને અને ઈશ્વરને બધી પ્રકારની અનુભવો, પ્રતીતિઓ, નોખા નોખા ચિત્ર વિચિત્ર ભાવો કરાવે છે. જેટલું અનેક અને અનેક પ્રકારના આપણને અનુભવો, ઈચ્છાઓ, વિચારો, ભય, કારીગરી અને જે જે કાંઈ અનેક પ્રકારના રાગ, દ્વેષ, કામ, ક્રોધ છે, આનંદ છે, મોજ છે, પ્રમોદ છે, આ બધા ભાવો માયા કરાવે છે, જીવ અને ઈશ્વર વડે કરાવે છે, પણ પોતાનામાં પડેલા ચેતનના આભાસ વડે બધાને આ પ્રતીતિ કરાવે છે. પ્રતીતિ કરાવવાનું કામ માયાનું છે. અને ઈશ્વર અને જીવ તો જેનું પડ્યું પ્રતિબિંબ ને જેમાં પડ્યું પ્રતિબિંબ, જો ચેતનનું પ્રતિબિંબ પડ્યું જેમાં તો જીવમાં પડ્યું તો એ અજ્ઞાનની ઉપાધિ કરી છે. અને ઈશ્વરમાં પડ્યું છે, માયામાં પડ્યું છે, તો એણે ઈશ્વરને માયાની ઉપાધિ થઈ ગઈ છે. તો જીવ અને ઈશ્વરે થઈ અને કલ્પના કરી કરીને આ જગતની ઉત્પત્તિ કરી નાખી. પણ ઈશ્વરે ઊભું કરેલું જગત અને જીવે ઊભું કરેલું જગત એને સમજીએ તો જીવ અને ઈશ્વરે આખું જગત એને કલ્પેલું છે. એટલે સૃષ્ટિની રચના થઈ ત્યાંથી માંડીને પોતે જીવાત્મા બન્યો, પાંચ મહાભૂતો બન્યા, આ શરીરમાં પ્રવેશ કર્યો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ વધ્યો. આ બધી રચના ઈશ્વરની કરેલી છે. અને આ બધી એક જે સૃષ્ટિ છે ઈશ્વરની, એક બે બીબા બનાયા છે ઈશ્વરની રચેલી સૃષ્ટિ છે, પણ બે બીબામાં હારું, નબળું, મારું, તારું, આ બધું જે છે એ પોતાની જીવે કલ્પેલું જગત છે. જાગ્રત અવસ્થાથી માંડી અને હું જાગ્યો ત્યાંથી મન કેટલા અનુભવમાંથી પસાર થતો થતો દુખી છું, સુખ મેળવવું છે, સદગુરુ પાસે જવું અને મોક્ષની પ્રાપ્તિ કરે ત્યાં સુધીનો જે આખો સંસાર છે તે જીવે ઉત્પન્ન કરેલો છે.
જય હો.
હવે જીવે ઉત્પન્ન કરેલો સંસાર છે, એમાં જીવને જ્યારે પૂર્ણ બ્રહ્મ પ્રાપ્તિની આત્મનિષ્ઠાની ઈચ્છા થાય છે ત્યારે આ ઈશ્વરની સૃષ્ટિની રચનાનો ઉપયોગ કરે છે, પોતે કલ્પેની કલ્પિત જે છે એને પણ જાણી અને બંનેથી પાર જઈ અને મોક્ષ પછીની ભૂમિકા જે છે આત્મનિષ્ઠાની, એમાં એને મુક્તિની જરૂર નથી. તો જાગ્રત અવસ્થાથી માંડી અને મોક્ષ સુધીનો બધો સંસાર જીવે કલ્પેલી સૃષ્ટિ છે. વિકાર વગરનો, સંગ વગરનો ચેતન સ્વરૂપ અને શરીર ઇન્દ્રિયોનો જે અધિષ્ઠાન છે તે બ્રહ્મ છે અને તે બુદ્ધિથી પર છે, પણ બુદ્ધિની સાથે કોઈ પણ જાતનો પારમાર્થિક સંબંધ પણ નથી પામ્યો બ્રહ્મ. બુદ્ધિમાં એક પણ હું અને બુદ્ધિ એક છું આવું રહેનારો જે છે જે તે જીવ છે.
તો આ અવિકારી ચેતનરૂપ અધિષ્ઠાન પરમાત્મા છે, તેને સમજવા માટે આપણા જીવનનો જે આપણે મુમુક્ષુ છે એનો આપણે અભ્યાસ જોઈએ કે શરૂઆત શું હતી. તો બધું જોઈ જોઈને, વિચારી વિચારીને, કલ્પી કલ્પીને બીજાનો અનુભવ આપણામાં લઈ લઈ અને ખોટું અંદર અભ્યાસ કરી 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 અને એક અજ્ઞાન આપણે ઊભું કર્યું. આ પહેલી ભૂમિકા. એટલે પગથી માંડીને માથા સુધી હું આવડો છું, જાડો છું, પાતળો છું, કાળો છું, ગોરો છું, આટલા વરનો છું, આટલી ઉંમરનો છું, આવું માન છે મારું, આ મારા માતા પિતા છે, આ મારા છોકરા છે, આ બધી જાતના નિશ્ચય થાય. એ શરૂઆતનો આપણો પહેલો નિશ્ચય છે અને એ બધા નિશ્ચય ખોટા વિચારથી ઉભા થયેલા છે, એટલે આપણે બંધાણા છીએ. બધું ખોટું, કારણ કે રસ્તો જ ખોટો પકડી ગયો એટલે બંધન થઈ ગયું. હવે બંધનમાંથી છૂટવા માટે વિચાર કરતો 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 જો મનોરાજ્યથી હોય ચાલતો માણસ તો વધારે બંધનમાં પડે છે, પણ તદવિધિ પ્રણિપાતે ન પરિપ્રશ્ને સેવી આતું શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ પાસે જઈ શાસ્ત્રો સંમત થઈ પોતે સેવા કરીને અભિમાનનો ત્યાગ કરી અને જે ઈચ્છા કરી અને આત્મા સ્વરૂપની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનારો છે, અને પછી બીજા પ્રકારનો અનુભવ થાય છે કે દેહ, ઇન્દ્રિયો, આ બધા પદાર્થોથી હું અસંગી છું, હું ન્યારો છું, હું શરીર નથી.
જય હો.
એટલે મૂલા અવિદ્યા દૂર થાય એની. તો તે અંતરાત્માનો ભાવ છે, ભૂમિકા છે કે આ દેહ હું નથી, ઇન્દ્રિયો હું નથી, કાળો ધોળો હું નથી, રાતો પીળો હું નથી, અને આ બધાથી હું અસંગી છું અને સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ છું. તો આવો નિશ્ચય તે થાય એ વખતે જીવાત્માનું અજ્ઞાન ઓછું થતું જાય હળવે હળવે અને શુદ્ધ અંતઃકરણ શુદ્ધ થતું જાય છે. જીવાત્માના જીવના સ્વરૂપને શુદ્ધ કરનારો આ માર્ગ પકડે છે અને તે મોક્ષ તરફ લઈ જનારો માર્ગ છે કે હું સૂક્ષ્મથી સૂક્ષ્મ છું અને હું અસંગી છું, બધા પદાર્થો, બધા ઇન્દ્રિયોથી, શરીરથી હું ન્યારો છું. અને આવી જેને ઈચ્છા થાય છે ત્યારે એમ સમજવાનું કે ભક્તિની લાઈનમાં, મુમુક્ષુની લાઈનમાં આગળ વધે છે ને એને સજ્જન કહેવામાં આવ્યો છે. હવે બીજા પ્રકારનો નિશ્ચય એવો થાય છે ત્યાંથી માંડીને બીજા પ્રકારનો, પહેલા પ્રકારનો નિશ્ચય તો જીવનનો એ છે કે હું દેહ છું ને એની અંદર ખદબદતો કીડો હોય એવી રીતના દુઃખો ને બધું ભોગવે છે વિષયોને. બીજા નંબરમાં હું બધાથી ન્યારો છું, સૂક્ષ્મથી સૂક્ષ્મ છું. ત્રીજા નંબરનો નિશ્ચય શું થાય છે કે આ આખું જગત અનંત પદાર્થોથી ભરેલું આખું જગત છે, પણ તે જગત જગત નથી, જગત રૂપે હું છું. આવો ત્રીજો અનુભવ છે આ, એનાથી ચડિયાતો.
અને કીધું છે ને નરસિંહ મહેતાએ, તેજમાં તત્વ તો આ બધા એનો ભજન છે. અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ જુજવે રૂપે અનંત નામે. હું આ અનંત પદાર્થોથી ભરેલા જગતમાં જગત નથી પણ જગતરૂપ હું છું અને પાછો અવિનાશી છું. હું શરીર છે એ જગતમાં આવી ગયું તો શરીર રૂપે હું છું, તો શરીર મરે છે પણ હું મરતો નથી. તો હું આખા જગતરૂપ હું છું અને અવિનાશી છું. આ આ નિશ્ચય શરીરમાં પોતાના પણાની હું પણાની ભ્રાંતિને તોડાવી, અહંકારને બાદ કરી, અહંકારને મોડો પાડી અને આત્માના વિભુ નભ સમસૌ બ્રહ્મ હે નહીં નેરે નહીં દૂર, આવો અનુભવ આત્માના વ્યાપકપણાને વ્યાપકતાનો અનુભવ કરાવે છે ત્રીજો નિશ્ચય. અને છેક એ મોક્ષ આપે, મોક્ષ આપનારો આ પણ એક વિચાર છે. ચોથો નિશ્ચય શું છે? તો આ દેહ, આ પદાર્થોથી ભરેલું જગત, તો આ બીજું કઈ છે જ નહીં. આ છેલ્લી વાત છે. ના કુછ હે ના કુછ હુઆ ના કુછ હોવનહાર, નારાયણ તું બેઠ જા આપના ભવન બુહાર.
વાહ વાહ.
કાંઈ પણ નથી, આ દેહ નથી, પદાર્થો નથી, સઘળું જગત નથી. ના કુછ હુઆ ના કુછ હે ના કુછ હોવનહાર, કાંઈ જ નથી. મેરે અપને સિવા કુછ નાહી. આ છેલ્લા પ્રકારનો નિશ્ચય છે આપણો. તો આ દેહાદિક સઘળું જગત એ કઈ છે જ નહીં, પણ એના તેઓથી રહિત જે અખંડ સત્તા રૂપે જે પરમ અવિનાશી આત્મ અચલ વિભુ નભ સમસૌ બ્રહ્મ હે, આવો જે અખંડ સત્તા નિત્ય જ્યોત જેની પોતાની જલી રહેલી છે, બીજું કાંઈ નથી, જે અખંડ સત્તા રૂપી પર બ્રહ્મ છે તે હું છું. તો આ નિશ્ચય બધા દ્રશ્યોને બાદ કરાવી દે. આખા સૃષ્ટિ કલ્પી કલ્પીને ઊભી કરી અને એમાં સત્ય ભાવ હતો ને એ મિથ્યા કરાવી દે ને ખેતરમાં જેમ હમાર ફેરવવાનું એમ બધા આખા જગત ઉપર હમાર ફરી જાય. એટલે કે બધા દ્રશ્યો જેટલા જેટલા છે, બધા અનુભવો છે, બધી કલ્પનાઓ છે, એ બધી બાદ થઈ જાય. ત્યારે કે આ દેહ કે આ જગત કે કઈ છે જ નહીં અને અખંડ સત્તા રૂપે હું જ છું અને તે જ બ્રહ્મ છે. તો આવું પોતાનું વાસ્તવિક સ્વરૂપ જણાવનારો એક નિશ્ચય છે. પણ એ વાસ્તવિક સ્વરૂપ જાણતા જાણતા એમાં મોક્ષની સિદ્ધિ એ નથી રહેતી, પોતે સ્વયં બ્રહ્મ બની જાય છે. હવે પેલો શરીરનો નિશ્ચય હતો, એ બંધન આપનારી તૃષ્ણાના ઈચ્છાઓ કામનાઓ વાળો હતો, એટલે એ મલિન. અને બાકીના જે ત્રણ નિશ્ચયો છે એમાં બે ઇન્દ્રિયોથી હું ન્યારો છું, સૂક્ષ્મ છું, એ પણ તૃષ્ણાના ઈચ્છાઓ અને તૃષ્ણાઓ તો એમાં રહેલી હોય જ છે, તો એ સ્વચ્છ નિર્ણય છે. પણ છેલ્લા જે બાકીના નિર્ણય છે એ જીવન મુક્તિના નિર્ણય છે. કયો છે કે હું અનંત પદાર્થોથી ભરેલો જગતરૂપ છું અને અવિનાશી છું, અને આત્મા શરીરમાં આત્મા નોખો છે એવો વિવેક કરાવી દે છે કે શરીરમાં આત્મા હું નથી, આ શરીર છે તે. દેહ અને સગળું જગત બીજું કાંઈ નથી, મારા સિવાય કશું નથી. તો આ પરમ બ્રહ્મ બ્રહ્મા ભાવમાં રહેનારો જીવન મુક્ત પુરુષ અને વાસ્તવિકતામાં બે દ્વૈત જેટલા જેટલા થાય છે એ દ્વૈત વગરનો એક પરમાત્માની જો ઝાંખી કરવી હોય તો આ છેલ્લા નિશ્ચય જે છે આપણે કે મેરે અપને સિવા કુછ નાહી, એને વધારે દ્રઢ કરવાનું છે. એટલે હું ઘણી વખત કહું છું કે મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં, મેં અવિનાશી આત્મ હું, ચેતન આત્મા છું હું. તો સર્વથી પર છે આત્મા છે તે, એમાં નથી જન્મ, નથી મરણ, એમાં નથી સૂર્ય, નથી ચંદ્ર, નથી દુઃખ, નથી સુખ, પરમ આનંદ છે. સૂર્ય આખો તેજ આટલો મારે છે રો, તો એ તેજ કોનાથી ઊભું થયું? તો તે બ્રહ્મ છે, તેની સત્તાથી જ સૂર્ય પ્રકાશે છે. બ્રહ્મનું તેજ કેવું? ત્રણો ગુણો એમાંથી ઉભા થયા છે, બ્રહ્મના તેજમાંથી. એટલે પ્રકાશકોનો પણ પ્રકાશક તે હું છું, તે બ્રહ્મ છું. કેવો છું? ખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આવો અનર્થ જે ઉભા કર્યા આપણે, આપણું આપણું પોતાનું સ્વરૂપ નું ભાન ભૂલી ગયા, વિપરીત ભાવનાઓ થઈ ગઈ, જન્મ મરણના ચક્કરમાં પડી ગયા અને પોતાની જાતનું પોતાને વિસ્મરણ થઈ ગયું. અને ફરીથી બ્રહ્મનું સ્મરણ કરીએ, એ વિષયને સાચી રીતે સમજીએ તો વિપરીત ભાવના કોઈ ફરીથી પેસવાનો સંભવ નથી. પણ પૂર્ણ જિજ્ઞાસાથી ચિંતન કરીને, શબ્દોનું ચિંતન કરીએ, બ્રહ્મનું અભિન્નતાનું ચિંતન કરીએ, વ્યાપકતાનું ચિંતન કરીએ, કરતા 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 બધું છૂટી જાય અને ફક્ત પોતે રહે. તો આવો અભ્યાસ ની અંદર જે જે પરિસ્થિતિઓ આપણને દુઃખ અભ્યાસમાં તકલીફ આવતી હોય તો એ વખતે સજગતાથી સતનો સંગ નહીં છોડવાનો, સદગુરુનો, સત્શાસ્ત્રોનો અને પોતાના આત્માનો સંગ છોડવો નહીં. એટલે પ્રત્યેકને પોતાને શુભ કર્મમાં સ્થિત રાખવા, શરીરથી, વાણીથી, મનથી બધા શુભ કર્મો કરવા. કોઈ પણ વિરક્ત જિજ્ઞાસુમાં વાસના હોય તે પણ બંધ થાય ત્યારે એને પોતાના બ્રહ્મ જ્ઞાનમાં સ્થિતિ કરવા માટેનો અધિકારી બને છે. કર્મમાં દોષ છે તો કર્મનો ત્યાગ કરવો. પિતા જેમ પોતાના બાળકની ઈચ્છા પ્રમાણે વર્તી નાખે છે એ પ્રમાણે બ્રહ્મજ્ઞાની પુરુષે અજ્ઞાનીઓને સન્માર્ગે લઈ જવાના છે. તો બીજાને ઊંચા માર્ગે લઈ જવા માટે એને જેમ જીવતો એને અનુસરણ કરવું, એવું વર્તવું. બાળક જે છે એ ગમે તેવો કોઈ અપરાધ કરતો હોય તો પણ એના પિતા એના ઉપર ક્રોધ નથી કરતા. અને આપણે જ્ઞાની થઈ ગયા છીએ તો અજ્ઞાનીઓની અજ્ઞાનીઓ નિંદા પણ કરે તો પણ એના ઉપર ક્રોધ કરવો જોઈએ કે નહીં? તો ના કરીએ તો બ્રહ્મને, કરીએ તો આપણે અજ્ઞાની. તો જે સાધનોથી સામેવાળાને એમને જ્ઞાન થતા હોય એ સાધનનો ઉપયોગ એમને કરવા દેવાનો, એમાં સહયોગ આપવાનો. આત્મજ્ઞાન ની જે અજ્ઞાનીઓને આત્મજ્ઞાની કરવાની જે કરવાથી અહીંયા બીજો આત્મવેતા, બીજો આત્મજ્ઞાની ઉભો થવાનો નથી, બીજું કઈ કર્તવ્ય નથી, પણ પોતે કૃતકૃત્ય થવાનું છે આમાં આ કાર્ય કરીને. એટલે પેલા તો આપણે શ્રવણ મનન નિધિ ધ્યાસન દ્વારા સતત પોતાની નિષ્ઠામાં મસ્ત રહીએ અને પછી ઓટોમેટિક કરતા ભાવ રહિત બધું કામ થાય જાય. જય સચ્ચિદાનંદ.
ભગવાનની જય.
હા.
તું તારા મનમાં નિહાળ, તારા વિના સાચું પરખાય નહીં.
તું તારા
તું તારા સતને સંભાળ, તારા વિના સાચું સમજાય નહીં. પાંચ તત્વ તો કરે તારી સેવા, દીન રાતી રહે તું જ ભેળા. તારી વર્તી ફરે બેહાલ, તારા વિના સાચું સમજાય નહીં. વિષય વિકારમાં પરવશ બનિયા, માયાના ખેલ તો એમાં રચિયા. ભવાટવીમાં ભટકાય, તારા વિના સાચું સમજાય નહીં.
મનુષ્ય જન્મમાં મન કો મળ્યો, હરિ ભજવાનો લાવો મળ્યો. હરિ ભજ્યા ના વજાય, તારા વિના સાચું સમજાય નહીં. મારે મારે કદી ધોવા ગારે ગારો કદી ધોવાય નહીં. સપનું સાચું કદી કહેવાય નહીં. સંત ચરણ સુખ થાય, તારા વિના સાચું સમજાય નહીં. સદગુરુની શાન મળે તો અજ્ઞાન ના અંધકાર ટળે તો સગરામ જીવ મટી શિવ થાય, તારા વિના સાચું સમજાય નહીં. તું તારા મનમાં નિહાળ, તારા વિના સાચું સમજાય નહીં.
સત્સંગ ચાલુ હતો એમનો.
સદગુરુ ભગવાનની જય.